માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો અત્યારમાં આવી ગયા બાજરામાં પાણી વારવા. બાજરામાં જો સુકાઈ ગયું. આ ઉપલા બે આડિયા સુકાઈ ગયા. આ તો લીલું જ છે એટલે એ બાજુ ન પાવું, આ બાજુ પાઈ દઈ. ડુંડા આવી ગયા જો બાજરામાં. બાજરો કીધું અત્યારમાં પાઈ દઈ, તડકાનો પાવો નહીં. મમ્મી ઉનકર જો વાયડે કાપે છે, આપણે કાપવાના છે પણ પાણી વારીને પછી. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. તો નહોતું ભર્યું ને એટલે જો નાનું નાનું થયું, કેમ કે આપણે આમાં તો માટી કાઢેલી હતી ને હેઠેથી, આ જો નાખ્યું હતું એટલે ઇનકો જો મોટો છે બાજરોનો, ઇનકો છે. આમે આપણે આ નીચે ઉતાર્યું ત્યારે આમાં નાખ્યું હતું પાણા ને એવું છે. જો બાજરો થયો નહીં એવો કાંઈ જોઈએ એવો. પાણી હાલ્યું હવે જો. હવે આટલું પાવાનું રહ્યું છે, આટલું પાઈ દીધું અત્યારમાં. એક આડીયો અને અડધો આ ઇનકોનો પાવાના. જો આ જાહેર આપણે વાટી લીધી, પાછી થઈ ગઈ. જો એમાં જો દાણા આવી ગયા. જો વાટવારી હતી પણ આમાં જો આ બે ખાડો પડી ગયો ને એટલે પછી ન પાયું. આવડી આવડી પાછી થઈ ગઈ વગર પાઈએ. જો 2 3 4 કેરા રહ્યા આમાં જાય છે. એક આ છે, ત્રણ ઓલા, ચાર કેરા રહ્યા. પછી ઘરે જઈશું. બાકી જો ઉપલો આડિયો પાઈ દીધો, ચાર કેરા રહ્યા આવડા. પાણી વાળીને જો ઘરે આવેલા જાય. 11:30 થઈ ગયા. પાણી ભરી ગયો, હવે ઘરે વહી જાય. ઘરે જઈને હવે આરામ જ કરવાનો. બપોર પછી તો વિશુનો બર્થડે એટલે જઈશું. વિશુનો બર્થડે એટલે લગભગ તો આજ જઈશું મૈકા કે બાલ દાઢી કરાવવા છે ને રસગોલા ખાવા પણ જવું છે આજ. વિશુ આવે પછી ખબર પડે સાંજે જઈશું કે નહીં. વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. બાપ દીકરો બે ગયા બે.
બે ગયો બહાર ખાટલો લઈને ગાર્ડન થાય. હા, ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, એથી ડેલી બ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય બાય. બાય કરી, બાય બાય કરી, બાય બાય, જય માતાજી.